હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બે સરસ મજાના ઝટપટ બની જાય એવા ડ્રિંક બનાવવાના છીએ. તો ચલો જોઈ લઈએ એ કયા છે બે ડ્રિંક. પહેલું ડ્રિંક બનાવવા જઈ રહ્યા છીએ આપણે મસાલા thums-up. એના માટે આપણને જોઈશે બે સ્લાઈસ લીંબુની, આઠથી દસ પાન ફુદીનાના, અડધી ચમચી જીરું, અડધી ચમચી કાળું મીઠું, અડધી ચમચી ચાટ મસાલો. હવે આ બધાને આપણે મડલ કરી લઈએ. હવે આપણે એમાં પાંચથી છ ટુકડા બરફના એડ કરીએ છે. હવે એમાં thums-up એડ કરી દઈએ. મસાલા thums-up રેડી છે. છે ને ઝટપટ બની જાય એવું એકદમ ઇઝી અને કંઈક અલગ લાગે એવું ડ્રિંક. હવે આપણે બીજું ડ્રિંક બનાવી લઈએ, જે છે દ્રાક્ષનું. એના માટે આપણને જોઈશે એક કપ દ્રાક્ષ, ચાટ મસાલો એક ચમચી, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી સંચળ અને આઠથી દસ ફુદીનાના પાન. હવે આપણે આને ક્રશ કરી લઈએ. હવે આપણે આને ગાળી લઈએ અને એનું જ્યુસ કાઢી લઈએ. આનો થોડો થોડો સ્વાદ છે ને પેરુનું શરબત પીતા હો ને તમે, પેરુનું શરબત છે કે જ્યુસ છે, એવો થોડો થોડો આનો સિમિલર ટેસ્ટ આવે છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. હવે ગ્લાસમાં આપણે આઠથી દસ ટુકડા બરફના લઈએ છે અને એમાં આ તૈયાર કરેલું જ્યુસ એડ કરી દઈએ. જ્યુસ કયો, ડ્રિંક કયો, તો છે ને સરસ મજાનું ડ્રિંક તૈયાર, એ પણ દ્રાક્ષમાંથી. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો અને તમારા ઘરે ચોક્કસથી બનાવતા રહો અને મને કમેન્ટમાં જણાવતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.